ગત 7 ડિસેમ્બરના રોજ વ્યાજની પઠાણી ઉઘરાણી કરી મકાન પચાવી પાડવાની અનુસંધાને ધમકી આપવામાં આવી હતી, જેની નીલમબાગ પોલીસ ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના મુખ્ય આરોપીને નીલમબાગ પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગત તારીખ 7/12/2023ના રોજ જિજ્ઞેશભાઈ જીતેન્દ્રભાઈ ડોડિયા દ્વારા તેમને ધમકાવી વ્યાજના રૂપિયાની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. અમને તેમનું મકાન પચાવી પાડવા માટે આરોપી કેવિનભાઈ શાહ સહિતના અન્ય 5 જણા દ્વારા ધમકાવવામાં આવ્યા હતા, જેના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જ્યારે પોલીસે મુખ્ય આરોપી કેવિનભાઈ શાહને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સારી હડપ રાખી, સારી હડપ રાખી.
હા, ફોટા પાડી લીધા.
કારીગરને જવા દો રેલવે ગેટ. બધો ડેટા બધો ભેગા બધા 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 જો ને.